ગુજરાત કોંગ્રેસના તેર જિલ્લા અને શહેર પ્રમુખોના નામોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં રાજેશ ગોહિલને ગુજરાત ઓબીસી વિભાગના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ એક્શનમાં આવી ગઈ છે, તેથી કોંગ્રેસે તેર જિલ્લા પ્રમુખના નામની જાહેરાત કરી છે. ગુજરાત કોંગ્રેસના જામનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે મનોજ કથિરિયા તેમજ જૂનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ પદે મનોજ જોશી તથા સુરેન્દ્રનગર જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પદે નૌશાદ સોલંકીની નિમણૂક કરવામાં આવી છે. તેમજ મોરબી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પદે કિશોર ચીખલિયા તેમજ મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે હસમુખ ચૌધરી તથા સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે અશોક પટેલની જાહેરાત કરવામાં આવી છે. તેમજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે રાજેન્દ્રસિંહ રાણા અને અમદાવાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે અમરીશ સોલંકીને જવાબદારી આપવામાં આવી છે. મહીસાગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે ગુલાબસિંહ ચૌહાણ તથા પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે ગેમર રબારી અને ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ પદે હિતેશ વ્યાસ સાથે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ પદે ધનસુખ રાજપૂત અને રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ પદે અતુલ રાજાણીને જવાબદારી આપી કાર્ય કરવા માટે જણાવ્યું છે.